મહુવાના પૂર્વ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ મકવાણા એ આજે પોતાના પરિવાર સાથે મતદાન કરવા પઢિયારકા ખાતે પહોંચ્યા હતા. જાણવા મળતી વિગતો પ્રમાણે મહુવાના પૂર્વ ધારાસભ્ય અને મહુવાના જ પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભાવનાબેન મકવાણા તથા તેમના પુત્ર અમિતભાઈ સહિતના લોકો પોતાનું મતદાન વતનમાં જે પઢિયારકા ગામ છે ત્યાં કરવા માટે પહોંચ્યા હતા અને ત્યાં જઈને પોતે ત્રણેય લોકોએ મત આપ્યા હતા. મત આપ્યા બાદ તેઓએ એવો પણ વિશ્વાસ કર્યો હતો કે ગુજરાત રાજ્યની અંદર છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપના ફાળે જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવામાં ભાજપનો અને પ્રજાનો પૂરો સહકાર છે તેવો તેમણે આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
લોકશાહીનો આ પર્વ સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ એક સૌથી મોટા પર્વની જેમ લોકો માણી રહ્યા છે. લોકો ખૂબ મોટા પ્રમાણમાં આ મતદાન કરી રહ્યા છે. આદરણીય નરેન્દ્રભાઈને ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન તરીકે જોવા માટે સમગ્ર દેશની જનતા આજે મતદાન જે તબક્કામાં હોય એ તબક્કાની રાહ જોઈને બેઠી. એ રીતે ગુજરાતની અંદર એ આજે સાતમી તારીખે મતદાન છે. છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને માત્ર એક તરફી મતદાન થતું હોય એવું અમને ફીલ થઈ રહ્યું છે. એટલે ખૂબ સારા વાતાવરણમાં ભારતીય જનતા પાર્ટી એ નરેન્દ્રભાઈના દેશના વડાપ્રધાન ત્રીજી વાર બને એના માટે જનતા ઝંખી રહી છે.